ધરમપુર પોલીસની ટીમ દ્વારા બસ ડેપો સહિતના વિસ્તારોમાં ઉતરાયણ પર્વને લઈ ફૂડ પેટ્રોલિંગ હાથ ધરાયું. સોમવારના રોજ પાંચ પાંત્રીસ કલાકે યોજાયેલા ફૂડ પેટ્રોલિંગની મળતી માહિતી મુજબ, હાલ ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે, જેને લઈ શહેરમાં કોઈ અણબનાવ ન બને તે માટે આજરોજ ધરમપુર પીએસઆઈ આર કે પ્રજાપતિની આગેવાનીમાં ફૂડ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફૂડ પેટ્રોલિંગમાં પોલીસની ટીમ દ્વારા શહેરના bus depot, Baba Saheb Ambedkar circle, garden road, Gandhibagh, tower, Samdi ચોક, ભૂત બંગલા સહિતના વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી ઉત્તરાયણ પર્વને લઈ ચાલુ કરવામાં આવેલા પતંગ અને દોરાના સ્ટોલમાં પણ ચેકિંગ હાથ ધર્યું હતું. તેમજ ચાઇનીઝ દોરાનું વેચાણ કરતા લોકો સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેમજ તમામ સ્ટોલના ધારકોને અપીલ કરવામાં આવી હતી કે જો ચાઇનીઝ દોરાનું વેચાણ કરવામાં આવશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.